સંત કબીરનગરમાં ઇસ્લામિક શિક્ષણના નામે ગેરકાયદેસર વિદેશી ભંડોળ એકઠું કરવા બદલ બ્રિટિશ નાગરિક શમશુલ હુદા ખાન વિરુદ્ધ ગુનો દાખલ કરાયો. એફસીઆરએના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી શરૂ. ઉત્તર પ્રદેશના સંત કબીરનગર જિલ્લામાં એક ગંભીર મામલો સામે આવ્યો છે, જ્યાં ઇસ્લામિક શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઓઠા હેઠળ ગેરકાયદેસર રીતે વિદેશી ભંડોળ એકઠું કરવા બદલ બ્રિટિશ નાગરિક શમશુલ હુદા ખાન વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સત્તાધીશો દ્વારા મળેલી ચોક્કસ માહિતીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યમાં કાયદાનું ઉલ્લંઘન કરીને વિદેશમાં નાણાં મેળવવા મામલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે અને પોલીસે આર્થિક લેવડદેવડના દસ્તાવેજોની ચકાસણી હાથ ધરી છે. શમશુલ હુદા ખાન પર આક્ષેપ છે કે તેણે દેશના કાયદાકીય નિયમો, ખાસ કરીને વિદેશી ફાળો નિયમન અધિનિયમનું ઉલ્લંઘન કરીને અનધિકૃત રીતે વિદેશમાંથી નાણાકીય સહાય મેળવી છે. આ ભંડોળનો ઉપયોગ કયા હેતુઓ માટે કરવામાં આવ્યો અને તેની પાછળ અન્ય કોઈ સંગઠન સંકળાયેલું છે કે કેમ તે અંગેની તપાસ હાલમાં ચાલી રહી છે. કાયદાનું ઉલ્લંઘન કરીને મેળવવામાં આવેલા ભંડોળનો અંતિમ ઉપયોગ અને તેના નાણાકીય સ્ત્રોતોની ઊંડાણપૂર્વક તપાસ થવી જરૂરી છે, કારણ કે આ રાષ્ટ્રીય સુરક્ષા અને આર્થિક નિયંત્રણો સાથે જોડાયેલો સંવેદનશીલ મુદ્દો છે. પોલીસ દ્વારા શમશુલ હુદા ખાન વિરુદ્ધ ગુનો નોંધાયા બાદ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અધિકારીઓએ આ પ્રકરણમાં સંકળાયેલા તમામ પાસાઓની વિસ્તૃત તપાસ કરવાના આદેશો આપ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ કરવામાં આવે તેવી શક્યતા છે. આ ઘટના ફરી એકવાર ધાર્મિક સંસ્થાઓના નામે વિદેશી ભંડોળનો ઉપયોગ પર દેખરેખ રાખવાની આવશ્યકતા પર ભાર મૂકે છે અને સરકાર દ્વારા કડક નિયમનકારી પગલાં લેવા માટેનો માર્ગ મોકળો કરે છે.
देखिए, थाना कोतवाली खलीलाबाद अंतर्गत जिला अल्पसंख्यक अधिकारी द्वारा एक तहरीर ब्रिटिश मौलाना शमसुल हुदा के खिलाफ एक अभियोग पंजीकृत किया कराया गया है, जिसमें इनके द्वारा एक मदरसे के आड़ में गलत तरीके से ये आरोप लगाया गया है कि इनके द्वारा बाहर से पैसा मंगाया जाता था और उसका उपयोग किया जा रहा था। इस आधार पे इनके विरुद्ध एक अभियोग पंजीकृत कराया जा रहा है, जिसकी विवेचना की जा रही है और इनके विरुद्ध जो भी तथ्य इसमें आएंगे उसके अनुसार इनके विरुद्ध कार्रवाई की जाएगी।